ભાવનગર નિષ્કલંક મહાદેવના સમુદ્ર સ્નાનમાં 5 લોકો ડૂબ્યા. ધોલેરાનો પરિવાર નિષ્કલંક મહાદેવના દર્શને આવ્યો હતો. દર્શન કર્યા બાદ સમુદ્ર સ્નાન દરમિયાન એક જ પરિવારના 5 લોકો ડૂબ્યા હતા, જ્યાં 3ને સારવાર અર્થે ખસેડેલ, અન્ય 2 લોકો સલામત. સ્થાનિકો દ્વારા તાત્કાલિક 5 લોકોને બચાવ કરવામાં આવ્યો, જેમાંથી માતા સહિત 2 પુત્રીને સારવાર અર્થે ખસેડવામાં આવેલ. હાલ તમામ લોકોને સારવાર અર્થે ભાવનગર સરટી હોસ્પિટલ ખસેડવામાં આવેલ.